હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Food is Life ગુજરાતીમાં. આજે આપણે બનાવીશું પચવામાં ખૂબ જ હળવી અને સ્વાસ્થ્ય માટે ઉત્તમ એવી જુવારની રોટલી. આ રોટલી વજન ઘટાડવા માટે, કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે, પાચન સુધારવા માટે અને ડાયાબિટીસ પેશન્ટ માટે ઉત્તમ હોય છે. ડાયાબિટીસવાળા લોકો ઘઉંની રોટલી નથી ખાઈ શકતા, તો આ રીતે જુવારની રોટલી બનાવી અને તે પેટ ભરીને ખાઈ શકે છે. તો એકદમ સરસ પોચી રૂ જેવી રોટલી બનાવવા માટે સૌ પહેલાં એક વાસણમાં આપણે એક વાટકો પાણી ઉમેરી દઈશું. એક ચમચી આપણે ઘી ઉમેરી દઈશું. ઘી ઉમેરવાથી રોટલી આપણી એકદમ સરસ પોચી બનીને તૈયાર થશે. હવે પાણી ઉકળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. તો અહીં લોટ અને પાણીનું આપણે પરફેક્ટ માપ લઈને જ લોટ તૈયાર કરવાનો છે. અહીં એક વાટકો આપણે પાણી લીધેલું હતું, તો તેની સામે પોણો વાટકો જુવારનો લોટ ઉમેરી દઈશું અને ચમચાથી તેને મિક્સ કરી લેશું. અહીં પાણી ઉકળી જાય ત્યાર પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું પણ ઉમેરવાનું છે. મારે વિડીયોમાં બતાવવાનું રહી ગયું હતું. તો પાણી ઉકળી જાય એટલે તરત જ તેમાં મીઠું પણ ઉમેરી દેવાનું. હવે લોટ ઉમેર્યા પછી ચમચાથી આ રીતે આપણે તેને હલાવતું રહેવાનું છે. ગેસને એકદમ ધીમો કરી દેવાનો છે. લોટ એકદમ સરસ આ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવી લેશું. હવે ગેસને બંધ કરી ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ સુધી ગેસ ઉપર જ તેને રહેવા દેવાનું છે. હવે દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો હવે આપણે લોટને ગેસ પરથી નીચે ઉતારી લેવાનો છે અને તરત જ આ રીતે બીજા મોટા વાસણમાં કાઢી લેશું. લોટ એકદમ સરસ ઠંડો થઈ જાય ત્યાં સુધી તેને રહેવા દેવાનો છે. અહીં આપણે ગરમ ગરમ લોટની બિલકુલ રોટલી બનાવવાની નથી. હવે હાથ લગાવી શકીએ તેવો લોટ આપણો ઠંડો થઈ ગયો છે. તો લોટને એકદમ સરસ બે મિનિટ સુધી મસળી લેશું. તેમાં બે ટીપા તેલ અથવા બે ટીપા ઘી ઉમેરી દેવાનું, જેથી કરી અને લોટ મસળતી સમયે હાથમાં આપણો ચોટશે નહીં. તો આ રીતે બે મિનિટ સુધી લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી મસળી લેવાનો. અહીં આપણે ખીચું બનાવતી સમયે એક વાટકો પાણી અને પોણો વાટકો લોટ લીધેલો છે. આ માપથી તમે લોટ તૈયાર કરશો એટલે એકદમ સરસ સોફ્ટ લોટ તૈયાર થશે. હવે લોટમાંથી આ રીતે રોટલીની સાઇઝનો લુવો બનાવી લેશું. લુવાને પાટલા ઉપર રાખી અને એકદમ સરસ ગોળ લુવો તૈયાર કરી લેશું. ત્યાર પછી આપણે તેમાં થોડો કોરો જુવારનો લોટ છાંટી દેશું અને હવે વેલણની મદદથી રોટલીને વણી તૈયાર કરી લેશું. આ રીતે હળવા હાથે પહેલાં લુવાને પ્રેસ કરી લેવાનું અને ત્યાર પછી એકદમ હળવા હાથે રોટલી વણી તૈયાર કરવાની છે. જુવારની રોટલી વણતી સમયે થોડી ફાટી જતી હોય છે. શરૂઆતમાં આપણે રોટલીને ફેરવી શકીએ છીએ. અડધી રોટલી વણાઈ જાય ત્યાર પછી આપણે પાટલાને ફેરવી અને એકદમ સરસ પાતળી રોટલી તૈયાર કરી લેવાની. અહીં ખૂબ જ સહેલાઈથી તમારે જેટલી પણ પાતળી રોટલી વણવી હોય એટલી રોટલી તૈયાર થઈ શકે છે. તો વેલણની મદદથી આ રીતે એકદમ સરસ મોટી રોટલી તૈયાર કરી લેશું. હવે જો તમારે રોટલીનો એકદમ ગોળ શેપ બનાવવો હોય તો આ રીતે કોઈ કાંઠા વગરનો વાટકો હોય તેવો લઈ લેવાનો અને તેને રોટલીની ઉપર રાખી આ રીતે દબાવી લેશું, જેથી કરી અને એકદમ પરફેક્ટ ગોળ રોટલી તૈયાર થશે. તો તમે જોઈ શકશો, એકદમ સરસ પરફેક્ટ અને પાતળી રોટલી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આ બાજુ ગેસ ઉપર મેં તાવડી પહેલાં જ તપવા માટે રાખી દીધી હતી. તાવડી તપી ગઈ છે, તો હવે આપણે રોટલીને શેકી લેશું.
એક બાજુ થોડી વાર માટે રોટલીને એકદમ સરસ ચડવા દેવાની. એકાદ મિનિટ જેવો સમય થાય ત્યાર પછી જ ફેરવવાની. ફરી પાછી પાછળની સાઈડ પણ એ જ રીતે એકાદ મિનિટ સુધી થવા દેશું. હવે આપણે એક કોઈ પણ કોટનનું કપડું લઈ અને રોટલીને આ રીતે દબાવી લેશું. તો તમે જોઈ શકશો, તાવડી ઉપર જ આ રીતે એકદમ સરસ ફુલકા રોટલી તૈયાર થઈ ગઈ છે. રોટલીને હંમેશા આ જ રીતે તાવડી અથવા તવા ઉપર ફૂલાવીને જ ખાવી જોઈએ. સીધી ગેસની ફ્લેમ ઉપર તૈયાર કરેલા ફુલકા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક છે, તો એ રીતે રોટલી ક્યારેય ન ખાવી જોઈએ. ફરી પાછી બીજી રોટલીને પણ એ જ રીતે આપણે શેકી લેશું. એક બાજુ રોટલી થોડી ચડી જાય એટલે તવીથાની મદદથી તેને ફેરવી લેવાની છે. પાછળની સાઈડ પણ એક મિનિટ સુધી થવા દેશું. આ રીતે રોટલીને ચારે સાઈડ ફેરવતું જવાનું. જે બાજુ પણ રોટલી કાચી હોય તે બાજુ તેને થવા દેશું. ફરી પાછું એક મિનિટ સુધી પાછળની સાઈડ પણ તેને થવા દીધી હતી. હવે ફરી પાછું રૂમાલની મદદથી આ રીતે હળવા હાથે રોટલીને દબાવી લેશું. તો તમે જોઈ શકશો, બીજી રોટલી પણ એ જ રીતે ફૂલીને દડા જેવી તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ હજી સુધી જો ઘઉંના લોટની રોટલી ખાતા હોય તો એકવાર આ જુવારના રોટલીની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. આ રોટલી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. રોજ નહીં તો અઠવાડિયામાં બે વખત તો જુવારનો ઉપયોગ કરવો જ જોઈએ. ગરમા ગરમ રોટલીમાં થોડું ઘી લગાવી અને રોટલીને આપણે સર્વ કરશું. આ રોટલી ગ્લુટેન ફ્રી હોવાથી ડાયાબિટીસ પેશન્ટ પણ પેટ ભરીને ખાઈ શકે છે અને જે લોકો ડાયટ ફોલો કરતા હોય એના માટે પણ ઉત્તમ છે. તો તૈયાર છે સુપર સોફ્ટ અને પચવામાં ખૂબ જ હળવી તેવી જુવારની હેલ્થી રોટલી. તમે પણ ક્યારેય ન બનાવી હોય તો એકવાર મારી આ રેસીપીથી ચોક્કસથી બનાવજો. આજનો વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રોટલી તમને હાથેથી દબાવીને બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ મુઠ્ઠીમાં સમાઈ જાય તેવી રોટલી તૈયાર થઈ છે. આ રોટલીને તમે કોઈ પણ શાક કે અથાણા સાથે સર્વ કરી શકો છો. પહેલાંના જમાનામાં લોકો જુવાર અને બાજરીનો ખૂબ જ ઉપયોગ કરતા હતા. ફરી પાછું અત્યારે મોટા મોટા સેલિબ્રિટીઓ પણ જુવાર તરફ વળ્યા છે. તો આની પહેલાં પણ મેં મારી ચેનલ પર જુવારની અનેક રેસીપીઓ શેર કરેલી છે, જેમ કે જુવારની ખીચડી, જુવારના મુઠિયા, જુવારની ઈડલી અને જુવારના ઢોકળા જેવી અનેક રેસીપીઓ શેર કરેલી છે. તમે તે વિડીયો ન જોયા હોય તો તે બધા વિડીયોની પ્લેલિસ્ટ બનાવી અને આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તો તમે તે પણ જોઈ શકો છો. Thanks for watching.